નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું દ્વિતીય પરીક્ષા પેપર બે હજાર ચોવીસ ધોરણ નવ અને વિષય શારીરિક શિક્ષણના સંપૂર્ણ મિત્રો સો ટકા પેપર સોલ્યુશન સમજૂતી સાથે જોવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, જેને આપણે પીટી પણ ટૂંકમાં કહીએ છીએ, તેનું દ્વિતીય પરીક્ષાનું પેપર સોલ્યુશન ચાલીસ ગુણ અને એક કલાકની અંદર મિત્રો લખવાનું રહેશે અને એમસીક્યુ પ્રકારના પ્રશ્નો જે છે તે ચાલીસ પૂછાશે. અમુક સ્કૂલોની અંદર પચાસ ગુણનું મિત્રો પેપર હશે, તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આ પણ પ્રશ્નપત્ર તમને ઉપયોગી નીવડવાનું છે, તો શાંતિથી પ્રથમ ચાલીસ જે એમસીક્યુ મોસ્ટ આઈએમપી કાઢેલા છે તે જોઈ લેવા. વાર્ષિક પરીક્ષાની અંદર પણ તમને ઉપયોગી બનશે. આસનો કરવાથી શું સ્થિત સ્થાપક બને છે? તો સાચો જવાબ આવશે ડી, કરોડરજ્જુ. સૂર્ય નમસ્કારની આઠમી સ્થિતિ કરવાથી કયો ફાયદો જે છે તે થાય છે? તો સાચો જવાબ આવે છે સી, માનસિક મિત્રો સંતુલન શક્તિ જે છે તેમાં વધારો થાય છે. કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની છઠ્ઠી સ્થિતિની અંદર શરૂઆત કરવી જોઈએ? તો ઓમ પૂષણે નમઃ. પ્રશ્ન નંબર ચાર, સૂર્ય નમસ્કારની બીજી સ્થિતિ કરવાથી કયો ફાયદો જે છે તે થાય છે? તો સાચો જવાબ આવે છે સી, કરોડ લચીલી અને મજબૂત બને છે. નંબર પાંચ, સૂર્ય નમસ્કારની અગિયારમી સ્થિતિ કરવાથી શું ફાયદો થાય છે? તો સંતુલન શક્તિની અંદર વધારો જોવા મળે છે. તો સાચો જવાબ આવે છે બી. કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની આઠમી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? તો સાચો જવાબ આવે છે બી, ઓમ મરીચય નમઃ. નંબર સાત, કયું આસન કરવાથી ધ્યાનની સ્થિતિની અંદર વિકાસ થાય છે? તો ડી, શવાસન કરવાથી. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીશું નંબર આઠ, કયું આસન કરવાથી શુક્ર ગ્રંથિઓનો સોજો અને હર્નિયાની અંદર ફાયદો થાય છે? તો ગોમુખાસન જે છે તે કરવાથી મિત્રો ફાયદો થાય છે. નંબર નવ, જે શરીરમાં કોઈ રોગ નથી એટલે શું? તો તેને કહેવાશે નિરોગી. નંબર દસ, આપેલા કારણોમાંથી કયું કારણ રમતગમતના અકસ્માત થવા માટે જવાબદાર છે? તો હવામાન છે, શારીરિક સંપર્ક છે અને શક્તિ બહારની ક્રિયાઓ. આપેલા તમામ સાચા છે, તો સાચો જવાબ મિત્રો આપીશું આપણે અહીં ડી. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર અગિયાર, અકસ્માત અટકાવવામાં ક્યારે મદદરૂપ થવાય? તો સાચો જવાબ આવશે સી, અકસ્માત થવાના કારણો જાણીને મિત્રો અકસ્માત થતો અટકાવવાની અંદર તમે જે છે તે મદદરૂપ થઈ શકો છો. પ્રશ્ન નંબર બાર, દાજથી વ્યક્તિ બેહોશ થઈ જાય તેના કેટલા કારણો હોઈ શકે છે? તો તેના બે કારણો હોઈ શકે છે. શરીરના ખભાથી કમર વચ્ચેના બંને હાથ સિવાયના ભાગ જે છે તે ભાગને શું કહેવાય? તો તેને કહેવાય ટોર્સો, એટલે કે બી ઓપ્શન સાચો છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ચૌદ, ટૂંકા અંતરની દોડમાં સૌથી ઝડપી કદમ વખતે હરીફનું શરીર કેટલા અંશના ખૂણે જે છે તે ઝૂકેલું હોવું જોઈએ? તો પચીસ અંશના ખૂણે ઝૂકેલું હોવું જોઈએ. પ્રશ્ન નંબર પંદર, નીચે દર્શાવેલા દોડ અંતરોની અંદર જે દોડનો સમાવેશ ટૂંકી દોડમાં થતો નથી તે જણાવો. તો પંદરસો મીટર દોડ એટલે કે દોઢ કિલોમીટરનો સમાવેશ થશે નહીં ટૂંકી દોડની અંદર.
નીચે દર્શાવેલા દોડ અંતરોમાં જે દોડનો સમાવેશ ટૂંકી દોડમાં નથી થતો તે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર પણ સાચો જવાબ આવે છે પંદરસો, એટલે કે સેમ પ્રશ્ન છે. આ પ્રકારના પ્રશ્નો મિત્રો પૂછાતા હોય છે. ચોપગા પ્રસ્થાનના પ્રકારો પૈકી કયો પ્રકાર ખોટો છે? તો વિદ્યાર્થી મિત્રો, ડી ખડું પ્રસ્થાન જે છે તે આવતું નથી. પ્રશ્ન નંબર અઢાર, ગોળા ફેંકની રિંગની ઊંચાઈ કેટલી હોય છે? તો સાત પોઈન્ટ છ સેન્ટીમીટર. ગોળા ફેંકની રિંગની ઊંચાઈ કેટલી હોય છે અને કયા રંગની હોય છે? તો મિત્રો, સફેદ રંગની હોય છે. ગોળા ફેંકમાં ફેંક અને છૂટની ક્રિયા પછી ખેલાડી કયું કૌશલ્ય લે છે? તો પગ બદલ, એટલે કે સી ઓપ્શન સાચો છે. પ્રશ્ન નંબર મિત્રો એકવીસ, ડિસ્કોપટ પદ્ધતિની અંદર શરીરની કઈ ગતિ લઈને ગોળો ફેંકવામાં આવે છે? તો ચક્રીય ગતિ, એટલે કે સાચો જવાબ આવે છે મિત્રો એ. પ્રશ્ન નંબર બાવીસ, કબડ્ડીની રમત દરમિયાન કોઈ ખેલાડીને ઈજા થાય તો પંચ કેટલા સમય સુધીનો ટાઈમ આઉટ આપે છે? તો વધુમાં વધુ બે મિનિટનો ટાઈમ એને આપવામાં આવે છે. જુનિયર ભાઈ બહેનો માટેના કબડ્ડીના મેદાનની બધી જ રેખાઓની પહોળાઈ કેટલી હોય છે? તો પાંચ સેન્ટીમીટર હોય છે, એટલે કે જવાબ બી જે છે તે સાચો છે. પ્રશ્ન નંબર ચોવીસ, કબડ્ડી શબ્દ ઉચ્ચારનાર મોડા ઉચ્ચારવા બદલ ચેતવણી આપે છતાં ખેલાડી ઈરાદાપૂર્વક ભૂલ કરે તો પ્રતિસ્પર્ધી પક્ષને કયા પ્રકારનો જે છે તે ગુણ આપવામાં આવે છે? તો ટેકનિકલ ગુણ આપવામાં આવે છે. વિરોધ પક્ષના ખેલાડીને ધક્કો મારનાર ખેલાડીને શી શિક્ષા થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ તમારે જે છે તે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. જોઈએ છીએ કેટલા વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ એ, બી, સી અને ડીમાંથી આપે છે. કબડ્ડીની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય ચડાઈ કરનારા પક્ષનું છે? તો છાપો મારવો, એટલે કે ડી ઓપ્શન સાચો છે. ઇન્ડિયન ઓલિમ્પિક ગેમ્સની અંદર કબડ્ડીની રમતને ક્યારે ઉમેરવામાં આવી છે? તો ઈસવીસન ઓગણીસો આડત્રીસની અંદર ઉમેરવામાં આવેલી છે. પ્રશ્ન નંબર મિત્રો અઠ્યાવીસ, કઈ સાલથી કબડ્ડીની રાષ્ટ્રીય સ્પર્ધાઓ યોજવાની શરૂઆત થઈ છે? તો બી ઈસવીસન ઓગણીસો બાવન. ખોખોની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય મારનારનું છે? તો જજમેન્ટ ખો. પ્રશ્ન નંબર મિત્રો ત્રીસ, ખોખોની ખોખોના મેદાનની પહોળાઈ જે છે તે કેટલા મીટર છે? તો છે એ સિક્સ મીટર, એટલે કે મિત્રો એ પ્રકારની મીટરની પહોળાઈ હોવી જરૂરી છે. સિંગલ ચેઇનની અંદર ખેલાડી એક ખૂંટથી બીજા ખૂંટ તરફ કઈ રીતે દોડે છે? તો તે સર્પાકાર દોડે છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર બત્રીસ, પ્રાચીન સમયની અંદર ભારતના કયા રાજ્યમાં ખોખોની રમત ખૂબ જ પ્રચલિત હતી? તો મહારાષ્ટ્ર, એટલે કે એ ઓપ્શન સાચો છે. નંબર તેત્રીસ, ડબલ ચેઇન કેટલા ગાળાની રમત છે? તો બે ગાળાની છે. ખોખોની રમતની અંદર ચોક પ્રદેશમાં કયો નિયમ જે છે તે લાગુ પડતો નથી? તો મિત્રો ચોત્રીસ, મોં ફેરવા સંબંધિતનો નિયમ લાગુ પડતો નથી. પ્રશ્ન નંબર પાંત્રીસ, ખોખોની સ્પર્ધા દરમિયાન બંને ટુકડીની ચાર વારીનો સમય જે છે તે કેટલો હોય છે? તો છત્રીસ મિનિટનો હોય છે. ખોખોની રમતમાં સૌપ્રથમ નિયમો કઈ સંસ્થાએ ઘડ્યા હતા? તો દક્ષિણ જીમખાના, એટલે કે સાચો જવાબ મિત્રો આવે છે સી.
ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર સાડત્રીસ, હાલની અંદર ખોખોની રમતમાં કયા રાજ્યના અત્યંત પ્રચલિત છે? તો સાચો જવાબ આવે છે મિત્રો ડી ગુજરાત. ખોખોની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય રમનારનું કૌશલ્ય નથી? તો ડ્રાઈવ મારવી, એટલે કે એ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, વોલીબોલના મેદાનની રેખાઓની પહોળાઈ કેટલા મીટર હોય છે અથવા કેટલી સેન્ટીમીટરમાં હોય છે? તો પાંચ સેન્ટીમીટર. વોલીબોલની રમતના નિર્ણાયાત્મક પાંચમો સેટ કેટલા ગુણનો હોય છે? તો પંદર ગુણનો હોય છે, એટલે કે બી ઓપ્શન સાચું છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.